Welcome back. તો તાપી જિલ્લામાં પણ વરસાદી વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે અને હજી પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરાઈ છે. સમગ્ર તાપી જિલ્લામાં વરસાદી માહોલ છે તે જામ્યો છે અને જેમાં હવે સોનગઢના જંગલોમાં હરિયાળી છવાઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદથી ચીમેર ધોધ સક્રિય થયો છે અને આ ધોધના રમણીય દ્રશ્યો સામે આવી રહ્યા છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, તાપીમાં પણ વરસાદી માહોલ, અનેક જે ધોધ છે તે પણ સક્રિય થયા છે, હાલ શું સ્થિતિ?
ચોક્કસ બને, આ ગત રોજથી તાપી જિલ્લામાં અવિરત પડી રહેલ વરસાદને પગલે સમગ્ર જિલ્લામાં જે નદી નાળાઓ છે તેમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. સાથે વાત કરવામાં આવીએ તો અવિરત પડી રહેલ વરસાદને પગલે જે જંગલ વિસ્તારના જે નયનરમ્ય દ્રશ્યો પણ હવે સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો સોનગઢ તાલુકાના જંગલ વિસ્તારમાં આવેલો ચીમેર ધોધ ચાલુ સિઝનમાં ફરી સક્રિય થતા નયનરમ્ય દ્રશ્યો જે સામે આવ્યા છે. લગભગ 200 ફૂટથી વધુ ઊંચાઈથી પડતો આ ધોધ જે પ્રવાસીઓમાં એક આકર્ષણનું કેન્દ્ર છે અને અવિરત પડી રહેલ વરસાદને પગલે ચીમેર ધોધ સક્રિય થતા ધીમે ધીમે સહેલાણીઓ આ ધોધની મજા માણવા માટે ઉમટી રહ્યા છે. જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આપનો આભાર. તો નર્મદામાં